હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પંજાબી વઘારેલી ખીચડી. તેના માટે એક બાઉલમાં ચોખા, મગની દાળ અને તુવેરની દાળ મિક્સ કરી અને પાણીથી ધોઈ લેશું. હવે વઘાર કરીશું. તેના માટે એક કુકરમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં તજ, લવિંગ, બાદિયા, સૂકું લાલ મરચું, લીમડો, રાઈ, જીરું, હિંગ, ગાજર, વટાણા, ટમેટાં, ડુંગળી, બટેકા ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં હળદર પાવડર, મીઠું ઉમેરી અને મિક્સ કરી લઈશું. હવે તેમાં આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું અને બરાબર હલાવી લઈશું. હવે તેમાં ખીચડીનો મસાલો ઉમેરીશું. અને પલાળેલા ચોખાને ઉમેરીશું. હવે તેમાં થોડું પાણી નાખીશું. હવે ઢાંકણ બંધ કરીને એક વિસલ વગાડી લઈશું. તો તૈયાર છે આપણી પંજાબી વઘારેલી ખીચડી. આવી નવી રસોઈ શીખવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાંદાના ભજીયા. તેના માટે એક બાઉલમાં થોડી લાંબી કાપેલી ડુંગળી, આદુ, મરચાં અને ધાણાભાજી ઉમેરીશું. ઉપરથી થોડો હળદર પાવડર, ચટણી પાવડર, મીઠું, લીંબુનો રસ, ચોખાનો લોટ, ચણાનો લોટ ઉમેરી બધી વસ્તુઓને મિક્સ કરી અને લોટ બાંધી લઈશું. હવે આપણે એક કડાઈમાં તેલ ઉમેરીશું. આવી નવી રસોઈ શીખવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. હવે તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ભજીયા પાડીશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ કાંદાના ભજીયા. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઓરિયો શેક. તેના માટે આપણે લીબ્રાનું પોર્ટેબલ બ્લેન્ડર લીધું છે. આવી નવી રસોઈ શીખવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. હવે આપણે ઓરિયોના બિસ્કિટ લીધા છે, તેને ટુકડા કરી અને નાખીશું. તેમાં અંદર ડેરી મિલ્ક ઉમેરીશું, થોડું આઈસ્ક્રીમ ઉમેરીશું, ચોકો બિલ્સ ઉમેરીશું અને થોડું દૂધ ઉમેરીશું અને ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. હવે એક ગ્લાસ લેશું, તેમાં ચોકો બ્લિસથી ગ્રીસ કરી લેશું, થોડા બરફના ટુકડા ઉમેરીશું અને શેક નાખી દઈશું. તો તૈયાર છે આપણો ઓરિયો શેક.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વજન ઘટાડવામાં મદદરૂપ અને વાળને મજબૂત રાખે એવું મસ્ત આમળાનું જ્યુસ. તેના માટે એક બાઉલમાં આમળા ધોઈ લેશું. હવે જ્યુસ જાર લઈ લેશું, તેમાં આમળાને કટ કરી અને તેમાં ઉમેરીશું. આદું, મીઠો લીમડો, ફુદીનો, લીંબુનો રસ અને મીઠું ઉમેરીશું અને જીરા પાવડર ઉમેરીશું અને પાણી ઉમેરી અને ક્રશ કરી લેશું. હવે એક બાઉલમાં ગળણી રાખીશું અને જ્યુસને ગાળી લેશું. તો તૈયાર છે આપણું આમળા જ્યુસ. આવી નવી રસોઈ શીખવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાળ ફ્રાય. તેના માટે એક કુકરમાં તુવેર દાળ લઈ તેને પાણીથી ધોઈ લેશું. હવે તેમાં થોડું મીઠું અને હળદર નાખી તેને બાફવા માટે મૂકી દઈશું. હવે આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે, તો હવે તેમાં બ્લેન્ડર મારી લઈશું. હવે એક કઢાઈ લઈશું, તેમાં થોડું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ, સૂકું લાલ મરચું, લીમડો, આદું, મરચાં અને ડુંગળી ઉમેરીશું અને તેને હલાવી લઈશું. હવે ઉપરથી ટમેટાં ઉમેરીશું, થોડું મીઠું નાખીને બાફેલી દાળ ઉમેરીશું. હવે તેમાં સૂકું લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરી અને હલાવી લઈશું. હવે તેમાં દાળ ફ્રાયનો મસાલો ઉમેરીશું. હવે તેને ચાખીશું તો તૈયાર થઈ ગઈ છે આપણી દાળ ફ્રાય અને જીરા રાઈસ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમ્મીની સ્ટાઇલના રાયતા મરચાં. તેને આપણે ભાખરી કે થેપલા સાથે ખાઈ શકાય છે. તો હવે આપણે મરચાં લઈશું, તેને ઉપરનો ભાગ કાઢી લઈશું. હવે તેને લાંબી સ્લાઇસમાં કટ કરી લઈશું. આવી નવી રસોઈ શીખવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. પછી તેમાં રાઈનો બોરો, વરિયાળી, મરી પાવડર, મીઠું, હળદર પાવડર, તેલ નાખી હવે બધી વસ્તુઓને મિક્સ કરી લેશું. તો રેડી છે આપણે આથેલા મરચાં.